એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. અમેરિકાથી પરત મોકલવામાં આવેલા ગુજરાતીઓને લઈને મુખ્યપ્રધાને આપ્યું મોટું નિવેદન- આપણું છેલ્લું ડેસ્ટિનેશન આપણું ઘર અને આપણો દેશ છે. આપણે ગમે ત્યાં બહાર ફરતા હોય તો ગામ અને ઘર યાદ આવે જ અને સાથે સાથે વિદેશ કરતા અઠવાડિયું ગામમાં રહેવાનો આનંદ વધુ હોય છે. પ્રધાનમંત્રી narendra modi માર્સેમાં નવા ભારતીય વાણિજ્ય દૂતાવાસનો શુભારંભ કરશે. પ્રધાનમંત્રી મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સંયુક્ત રીતે વાણિજ્ય દૂતાવાસનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી પ્રથમ વિશ્વયુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ આપશે. પ્રયાગરાજમાં આજે મહાકુંભનું માઘ પૂર્ણિમા સ્નાન. મહાકુંભમાં આજે 3થી 4 કરોડ શ્રદ્ધાળુઓનું સંગમ સ્નાન કરવાનું અનુમાન. 13 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 46 કરોડથી વધારે ભક્તોએ પવિત્ર સંગમમાં સ્નાન કર્યું. ahmdabad ક્રાઇમ બ્રાન્ચે રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરી. 15 ઇમિગ્રન્ટ્સને સફળતાપૂર્વક બાંગ્લાદેશ મોકલવામાં આવ્યા. Indian Super League football Mumbai City FC ખાતે આજે mumbai ફૂટબોલ એરેના ખાતે એફસી ગોવાનું આયોજન થશે. ફ્રાંસ પહોંચતા પહેલા પીએમ મોદીનું પ્લેન 46 મિનિટ પાકિસ્તાનમાં હતું, મીડિયાના દાવાથી ખળભળાટ. આઈપીએલ 2022ની ચેમ્પિયન Gujarat ટાઇટન્સને ટૂંક સમયમાં નવો માલિક મળી શકે છે. ટોરેન્ટ ગ્રુપ Gujarat ટાઇટન્સના 67% હિસ્સો ખરીદી શકે છે. લગભગ 41,000 કરોડ રૂપિયાની વેલ્યુએશન ધરાવતા આ ગ્રુપે 2021માં બે નવી આઈપીએલ ટીમો માટેની બોલી માટે ઊંડો રસ પણ દાખવ્યો હતો. ભારતની વર્તમાન ટીમને મારી ટીમ ફક્ત 3 દિવસમાં હરાવી શકત, શ્રીલંકાના ભૂતપૂર્વ કેપ્ટન અર્જુન રણતુંગાએ હાલમાં ભારત અને શ્રીલંકાની ટીમ વિશે આપ્યું ચોંકાવનારું નિવેદન. ફ્રાન્સના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી narendra modi જશે અમેરિકા, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે વેપાર, વિઝા અને રાજકીય સંબંધ સહિતના મુદ્દા પર આજે ચર્ચા થશે. એઆઈ એક્શન સમિટ દરમિયાન પેરિસમાં પ્રધાનમંત્રી narendra modiએ ગૂગલ સીઈઓ સુંદર પિચાઈ સાથે કરી મુલાકાત. ભારતના ડિજિટલ પરિવર્તન પર સુંદર પિચાઈએ કહ્યું, એઆઈ ભારતમાં નવી અદ્ભુત તકો લાવશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.